ભોજરાજભાઈ કનુભાઈ વાળા, અમરેલી. અમને આજ રોજ 30 તારીખના રોજ આ જાણ થતાં સાંજના સમયે કે ભાઈ આવી રીતના ગાડી અહીંયા નીકળે છે, તો અમે બધા ગૌપ્રેમીઓ લાઠી ચોકડી બાયપાસ ઉપર એની વોચ રાખેલ હતી. તો અમને જાણતા હતા ગાડી ડ્રાઈવર ત્યાંથી નીકળતા એમને ફૂલ સ્પીડમાં ગાડી આગળ લગાવી દીધી હતી અને અમે બધા ગૌપ્રેમીઓ જઈને ત્યાં ગાડી ઊભી રખાવેલ હતી. ત્યારબાદ અમે ડ્રાઈવરને પૂછતા કે ભાઈ આ ગાડીમાં શું છે એમ, તો ડ્રાઈવરે કીધું ખાલી છે. પણ ત્યારબાદ અમને તપાસ કરતા એવું જાણવા મળ્યું અંદરથી કે ભાઈ એમણે કે ભેંસો ભરેલી હતી, મૂંગા પશુઓ હતા અને 11 ભેંસો જેવું હતું. એટલે અમે ડ્રાઈવરને પૂછ્યું અને આ બધી પૂછપરછ કરતા તેમણે જણાવેલ હતું કે ભાઈ મેં સાવરકુંડલાથી ભરેલ અને ભરૂચ લઈ જાઉં છું અને કપાત માટે આ ભેંસો બધી જાય છે એમ, એવી રીતની જાણ થઈ. ત્યારબાદ અમે તંત્રને જાણ કરેલી, તમામ પરિષદવાળા ગૌપ્રેમીઓ બધા બહુ મોટી સંખ્યામાં ત્યાં ભેગા થઈ ગયા હતા. ત્યારબાદ તંત્ર ત્યાં આવી અને મેં ચોકસાઈપૂર્વક કાર્યવાહી બધી કરવા માટે અમે પોલીસ સ્ટેશન હાજર છીએ. અત્યારે.